જય ભવાની બધાને. અમે છીએ Lokal Gujju અને આજે અમે જઈ રહ્યા છીએ ભવાની માતાજીના દર્શન કરવા માટે, જે આવેલું છે કત્પર ગામમાં. અને તમને પણ દર્શન કરાવશું આ વિડીયોના માધ્યમથી, તો વિડીયોમાં બન્યા રહેજો. અને અહીંયાનું તમને ઘણું ખરું જોવા જેવું છે એ પણ બતાવશું વિડીયોમાં. અને તમારે અહીંયા આવવું હોય તો આ મહુવામાં જ આવેલું છે. અહીંયાનું